સૌથી પહેલા ગામના પ્રથમ નાગરિક આપણા સરપંચ બહેનને હું વિનંતી કરું કે આપણા ગામમાં દબાણ વગરનું ખુલ્લું ગામતળ પડ્યું છે. તલાટીની સાથે વાત કરી, ઉતાવળ નથી, તમે આજે જ આવ્યા છો, સમયની અનુકૂળતાએ અઠવાડિયું, દસ દિવસ, પંદર દિવસ જાય, પણ જેટલા પણ પ્લોટ પડ્યા છે વીણી વીણીને સાચા ગરીબ માણસને આપણે આપવાના છે. અને ઘરના પ્લોટ બાબતે એક ચોખવટ કરી દઉં, બે હજાર સત્તરની ચૂંટણીમાં, બે હજાર બાવીસની ચૂંટણીમાં જે લોકો મને જીતાડવા માટે દોડતા હતા પણ નિયમમાં આવતા નથી, તો એનો પ્લોટ મંજૂર થવો જોઈએ નહીં. બે હજાર સત્તર અને બાવીસની ચૂંટણીમાં મને પાડવા ફરતા હતા, મને હરાવવા માંગતા હતા, પણ નિયમમાં આવે છે અને જરૂરતમંદ છે, સાચો ગરીબ છે, તેનો પ્લોટ મંજૂર થવો જોઈએ. આપણે સત્યની પડખે રહેવું. તકલીફ પડે, તમે સત્યની માટે લડતા હોય, ન્યાય માટે ઝઝુમતા હોય, તો વાર લાગે લોકો તમને સ્વીકારતા, તમને જોવે, ટેસ્ટ કરે કે આ ભાઈ અત્યારે આવું બોલે છે, વર્ષ પછી કેવું બોલશે, બે વર્ષ પછી કેવું બોલશે, પહેલી ટર્મ પૂરી થાય પછી કેવું બોલશે, પછી લોકોને અંદાજ આવે ત્યારે તમને બહુ લાંબા ગાળા માટે સ્વીકારતા હોય. એટલે સત્યનો રસ્તો કઠિન છે, અઘરો છે, ઠોકરો આવે, પણ લાંબા ગાળે સફળતા એમાં મળતી હોય છે. બીજું કામ, આટલી બધી બહેનો બેઠી છે ત્યારે સો ચોરસ વારના પ્લોટ પછીનું બીજું કામ એ કરવું જોઈએ કે ચોકડીઓ ખોદવાના મનરેગાના કામમાં મેક્સિમમ બહેનો અને જેટલા પણ બેરોજગાર યુવાનો અને વડીલો જોવા માંગતા હોય તો બધા જ લોકોને તમે જોડો, બધાને રોજગાર મળે એના બાબતે પણ આપણે પ્રયત્ન કરવો જોઈએ. રોજગારીથી મોટું કશું જ નહીં. હું બેરોજગાર હોઉં તો મારા પરિવારનો ચૂલો કેવી રીતે ચાલે? કાળઝાળ મોંઘવારી, ભણતર મોંઘું, દવાખાનાના બિલ મોંઘા, ભાડા મોંઘા, કરિયાણું મોંઘું, શાકભાજી મોંઘા, પેટ્રોલ ડીઝલ કેરોસીન મોંઘું, એક એક વસ્તુમાં પ્રચંડ મોંઘવારી. અને એ છતાંય જો કોઈની જોડે કામ ધંધોનો રોજગાર ના હોય એ માણસ ખાય છે. અને એટલા માટે જ સોનિયાજીએ અને કોંગ્રેસ પાર્ટીએ મનરેગાની યોજના બનાવી એવું વિચારીને કે ગુજરાતના અને દેશના ગામડાઓમાં લાખો કરોડો લોકો ગરીબ છે, બે ટંકના રોટલા માટે મથવું પડે છે, કાળી મજૂરી કરવી પડે છે અને છતાં મેળ પડતો નથી. એકવાર ખેડૂત એક વર્ગ ખેત મજૂર. આ ખેત મજૂર જેના ખેતરમાં કામ કરતો હોય એને તો વર્ષના બે સિઝન બે પાક લે એટલા પૂરતો દાડીએ મજૂરીએ લઈ જાય, પણ બાકીના દિવસોનું શું? તો બાકીના એના સો દિવસ ટૂંકા થાય એવા હેતુથી આદરણીય સોનિયાજીએ કોંગ્રેસની યુપીએની સરકારે આ મનરેગા યોજના લાવીને વર્ષના સો દિવસ તમારા ટૂંકા થાય અને એક દિવસની હાજરી બસો એસી રૂપિયા મળે એના માટેનો કાયદો બનાવેલો. એવું કહેવાય છે કે દુનિયામાં સૌથી વધારે રોજગારી આપનારી કોઈ યોજના હોય તો કોંગ્રેસ પાર્ટીએ આપેલી આ મનરેગાની યોજના. આ આપણે કાયમ યાદ રાખવું જોઈએ. એટલે આ ગામમાં પણ મુકેશભાઈ તમને પણ કહું છું, તમારી સમયની અનુકૂળતાએ આપણી ટીમના મિત્રો ગામમાં આવો. જે પણ માણસોને કામ ધંધો રોજગાર નથી અને જે ચોકડીઓ ખોદવાના મનરેગાના કામમાં જોડાવા માંગે છે એવી બધી જ બહેનો પણ એમાં જોડાય. મારો પ્રયત્ન રહેશે કે તમને તમારી મજૂરીનું યોગ્ય વળતર મળે. આમાં પણ થાય એટલો મારો ઉપયોગ કરજો, આમાં પણ હું તમને મદદ કરીશ. તો પહેલું કામ આપણે કરવું જોઈએ ઘરના પ્લોટનું, અને બીજું કામ કરવું જોઈએ મનરેગા યોજનાનું. વિકાસની નાની મોટી ગ્રાન્ટ આવશે તેમાંથી સર્વ સમાજને તમે સાથે લઈને ચાલશો, મને પાક્કી ખાતરી છે. પણ સર્વ સમાજને સાથે લઈને ચાલજો, પણ એક વસ્તુ એ યાદ રાખજો કે જે છેલ્લામાં છેલ્લો માણસ છે એને સૌથી પહેલા તમે યાદ કરજો, સૌથી પહેલા તમે યાદ કરજો. મારી જોડે ત્રણસો રૂપિયા હોય તો રોહિત સમાજ, વણકર સમાજ અને વાલ્મીકી સમાજ, આ ત્રણ સમાજ બેઠા હોય તો ત્રણેયને સો સો રૂપિયા આપી દો. પણ મારી જોડે સો રૂપિયા જ હોય અને કોઈ એકને જ આપવાના હોય તો દલિતોમાં બી દલિત એવા હું વાલ્મીકી સમાજના આપું. આપણા ગામમાં દેવી પૂજક સમાજ હોય, ઠાકોર સમાજ હોય, રાવણ સમાજ હોય, માજીરાણા સમાજ હોય, મીર સમાજ હોય, જે પણ ગરીબ છે એનો હાથ પહેલા પકડજો. ક્યાંક તમને કોઈ અગવડતા પડે તો મને યાદ કરજો. બીજી એક વાત ખાસ યુવાન મિત્રોને કહેવા માંગુ છું. મેં કીધું એ પ્રમાણે મોંઘવારી ભયંકર છે, બેરોજગારી પણ ભયંકર છે. આપણી જોડે બે રસ્તા છે. જો તમારી ઉંમર વીસ, બાવીસ, પચીસ વર્ષની હોય તો યુવાન મિત્રો, યુવાન બહેનો, તમારી જોડે બે રસ્તા છે. એક તો પંખા નીચે રોજના આઠ કલાક, દસ કલાક પુસ્તક લઈને, ચોપડી લઈને વાંચો તો બાકીના પચીસ, ત્રીસ, પાંત્રીસ વર્ષનું જીવન તમારું સેટ થઈ જાય. અને એ જો નહીં કરો તો બાકીનું આખી જિંદગી પંખા વગર આકાશથી આગ વરસતી હશે અને પિસ્તાલીસ ડિગ્રીની કાળ જાળ ગરમીમાં રોજના આઠ થી દસ કલાક મજૂરી કરવી પડશે.
એ રસ્તો બહુ કાઠો છે. એટલે બેમાંથી પહેલો વિકલ્પ વાંચવાનો વિકલ્પ એ તમે પસંદ કરો. કોઈ તમારામાંથી ટીડીઓ બને, મામલતદાર બને, પીએસઆઈ બને, પીઆઈ બને, ડીવાયએસપી બને, આઈએએસ આઈપીએસ બને, મારી જેમ ધારાસભ્ય કે સંસદ સભ્ય બને, એવું તમે લક્ષ્ય રાખો તો તમારો આવનારો દિવસ બહુ સારો આવશે. બહેનોને ખાસ અપીલ કરું છું, આપણી બહેનો દીકરીઓ પણ ખૂબ ભણવી જોઈએ. તમારામાંથી કદાચ વધારે તો બે પાંચ લોકોએ મેં હમણાં ફૂલે ફિલ્મ બધાને બતાવ્યું. કોઈ આવ્યું હતું ભલગામમાંથી? કોઈ જોયું છે ફૂલે પિક્ચર? કોને જોયું છે? એક. બીજું બહેનોમાંથી કોઈ? આ પાછળ પેલા બેન, આ ત્રણ, સાવિત્રી, જેને પેલા બેન હાથ ઊંચો કરો, આ પાછળ જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલે શિક્ષણનો પાયો નાખ્યો અને એના કારણે આજે આ ભારત દેશની દીકરીઓ ભણી શકે છે. આપણા દેશમાં સરકારી શાળાઓ લગભગ નેવ્યાસી હજાર જેટલી સરકારી સ્કૂલો બંધ કરી નાખી. ભારત દેશની સરકારે નેવ્યાસી હજાર જેટલી સરકારી સ્કૂલો બંધ કરી દીધી. હવે એક સ્કૂલમાં એવરેજ ખાલી બસો વિદ્યાર્થી હોય એવો આંકડો આપણે ગણીએ તો નેવ્યાસી હજાર ગુણ્યા બસો કરો, કેટલા થાય? લગભગ દોઢ થી પોણા બે કરોડ થાય. આ દોઢ થી પોણા બે કરોડ લોકોમાંથી માંડ એક બે ટકા લોકો એવા હશે જે પોતાની દીકરી કે દીકરાને પ્રાઇવેટમાં મૂકી શકે. બાકી કોઈ ખાનગી શાળાઓમાં હજારો લાખો રૂપિયાની ફી પોસાય એવા નેવું ટકા માણસો આપણા દેશમાં નથી. મધ્યમ વર્ગના લોકોને પણ પ્રાઇવેટ સ્કૂલનું એજ્યુકેશન પોસાતું નથી. તો એ પરિસ્થિતિમાં સરકારી સ્કૂલો બનાવવાની હતી. બાબા સાહેબ આંબેડકર, સાવિત્રીબાઈ ફૂલે, જ્યોતિબા ફૂલેના નામે નવી સરકારી શાળાઓ બાંધવાના બદલે શું કર્યું? નેવ્યાસી હજાર સરકારી સ્કૂલો બંધ કરી દીધી. હવે આ નેવ્યાસી હજાર સરકારી સ્કૂલો બંધ થઈ એના કારણે કોના દીકરા દીકરીઓ નહીં ભણે? દેવી પૂજક સમાજના, માજીરાણા સમાજના, રાવળ સમાજના, મુસ્લિમ સમાજના, દલિત સમાજના, આ સમાજનો જે ગરીબ વર્ગ છે, મજૂરીઓ વર્ગ છે, જે વંચિત સમુદાય છે, એના દીકરાના દીકરીઓ ના ભણે અને ફક્ત મજૂરી ખૂટતા થાય એના માટેનું આ રાજ્યની સરકાર અને કેન્દ્રની સરકારનું ષડયંત્ર છે. અને એટલા માટે એટલા માટે આપ સૌને કહું છું કે આપણી માગણી હોવી જોઈએ, દરેકે દરેક ગામના, દરેકે દરેક સમાજના યુવાનો, વડીલો, બહેનો, માતાઓ બધાની માગણી હોવી જોઈએ કે સરકારી શાળાઓ એવી ખોલો કે જેમાં ડોક્ટર, એન્જિનિયર, ધારાસભ્ય, સંસદ સભ્ય, આઈએએસ કે આઈપીએસ પણ પોતાના દીકરા અને દીકરીઓનું ભણાવવાનું પસંદ કરે એવી સરકારી શાળાઓ, એવું શિક્ષણ આપણા ગુજરાતમાં અને આપણા દેશમાં હોવું જોઈએ. આ મોટી સંખ્યામાં નેવું હજાર જેટલી સરકારી શાળાઓ બંધ થઈ, એના કારણે એક મોટા વર્ગે ફક્ત મજૂરી કરવી પડશે. આદિવાસી, ઓબીસી અને દલિત સમાજનો એક મોટો વર્ગ બાબા સાહેબ આંબેડકરના બંધારણના પ્રતાપે, કોંગ્રેસની યોજનાઓ અને નીતિના પ્રતાપે બીએસએનએલમાં ગયો, રેલવેમાં ગયો, ઓએનજીસીમાં ગયો, આઈએસયુમાં ગયો, શિક્ષક બન્યો, તલાટી બન્યો, આઈએએસ આઈપીએસ બન્યો. પણ આ બધા લોકો ક્યાં ભણ્યા? તો સરકારી સ્કૂલમાં, શહેરની અને ગામડાની. ન રહેગા બાંસ ન બજેગી બાંસુરી. સરકારી સ્કૂલો બંધ કરી દો તો ફરી કોઈ દલિત, ઓબીસી, આદિવાસી, ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવણ, મુસ્લિમ, આ ગરીબ વર્ગો એ ડોક્ટર, એન્જિનિયર, આઈએએસ, આઈપીએસ ના બની શકે એનું ષડયંત્ર રચવામાં આવ્યું છે. અને આ ષડયંત્રની સામે તમે ના બોલો એટલે હિન્દુ મુસ્લિમ, મંદિર મસ્જિદ અને ભારત પાકિસ્તાનની વાત કરશે. એક વસ્તુ તમે બરાબર સમજો, કોઈ ફેક્ટરીનો માલિક હોય અને એ પોતાના કારખાનાના મજૂરોનું ભયંકર શોષણ કરે અને પછી એમ કે હું તો અંબાજી ચાલતા જઉં છું, કોઈ મતલબ ખરો? કોઈ મતલબ ખરો? કોઈ મુસ્લિમ બિરાદર એમ કે હું પાંચ વખતનો નમાજી છું, એક પણ નમાજ છોડતો નથી, પણ પોતાના ઘરે કોઈ કચરા પોતા કરનાર આવનારી બેનનું અપમાન કરતો હોય તેનો મતલબ ખરો? આ મુકેશભાઈ એવું કે હું તો વર્ષમાં બે વાર દ્વારકા ધજાવા ચડાવવા જઉં છું, અને પછી ખબર પડે કે એ જે જગ્યાએ સરકારી નોકરીમાં ઓફિસર તરીકે લાગેલા છે એ જગ્યાએ પેલો કારકુન પાણી લઈને ના આવતો એને ગાળ બોલતા હોય, તો દ્વારકા મેળે ધજા ચડાવી એનો કોઈ મતલબ રહ્યો ખરા? એટલે કબીર સાહેબ કહે છે કે એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા. દરેકના ઘટમાં રામ છે, કબીર સાહેબ કહે છે, તો એને પકડો ને. અને એટલે ચૌદમી પંદરમી સદીમાં બહુ જ મોટો માણસ થઈ ગયો, એનું નામ અખો ભગત. નામ સાંભળ્યું છે? શું કીધું અખા ભગતે? એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે છે.
આ અઘા ભગતની વાણીને આપણે સમજી શક્યા નથી. આ માણસ જેવા માણસો આપણી આંખ સામે છે. ગરીબ માણસનું કામ કરીએ, છેલ્લામાં છેલ્લા માણસની ચિંતા કરીએ, એનાથી મોટી કોઈ ભક્તિ, એનાથી મોટી કોઈ પ્રાર્થના, એનાથી મોટી કોઈ બંદગી નથી. અને એટલે જ નિદા ફાઝલી નામના એક કવિએ, એક શાયરે કહ્યું કે ઘર સે મસ્જિદ હે બહોત દૂર, ઘર સે મસ્જિદ હે બહોત દૂર, તો ચલો યું કરે કિસી રોતે હુએ બચ્ચે કો હસાયા જાય. આટલું કરો તેમાં પ્રાર્થના પણ આવી ગઈ, એમાં નમાઝ પણ આવી ગઈ. પણ આપણે બધા સમજુ માણસ છીએ, સમજદાર છીએ. તમારી ધાર્મિક લાગણીનો લાભ આ આરએસએસ અને ભાજપ વાળા ના ઉઠાવે એટલું સમજી લો તોય તમારું કલ્યાણ થઈ જાય. જે લોકો આપણી વચ્ચે તલવારોનો ત્રિશૂલો લઈને આવે છે, એમના દીકરા અને દીકરીઓ તો પરદેશમાં ભણે છે. હમણાં અમિત શાહે કીધું, અંગ્રેજી ભાષાની વિરુદ્ધમાં બોલ્યા, અને એમના દીકરા જોડે ક્રિકેટના કોમેન્ટર, ક્રિકેટની કોમેન્ટ્રી, અમિત શાહનો દીકરો એ બીસીસીઆઈ નો ચેરમેન છે. અમિત શાહે શું કીધું? અંગ્રેજી નહીં ભણવું જોઈએ, અંગ્રેજી ભાષાની વિરુદ્ધમાં બોલ્યો, અને એનો દીકરો ગોખીને રટ્ટો મારીને અંગ્રેજીમાં સ્પીચ આપવાની કોશિશ કરે છે. જે નેતાઓ આપણી વચ્ચે અંગ્રેજી ભાષાનો વિરોધ કરે, એમના દીકરા અને દીકરીઓ ઓક્સફર્ડ અને કેમ્બ્રિજમાં, લંડન, અમેરિકામાં ભણતા હોય. આ ચાલે? એટલે રાહુલ ગાંધીજીએ કીધું કે અંગ્રેજી ભાષા શીખો, માતૃભાષા તો શીખો જ, રાષ્ટ્રભાષા હિન્દી પણ શીખો, પણ અંગ્રેજી ભાષા શીખો તો દેશ અને દુનિયાના દરવાજા તમારા માટે ખુલી જાય. વાત સાચી કે ખોટી? તો માતૃભાષા પણ શીખવી જોઈએ, રાષ્ટ્રભાષા પણ શીખવી જોઈએ અને અંગ્રેજીનું જ્ઞાન પણ મેળવવું જોઈએ. આમ તમારી દીકરો કે દીકરી ટકા ટકા આમ ધાણી ફૂટે એવું અંગ્રેજી બોલતા મજા ના આવે? હે, ઝવેરચંદ મેઘાણીને પણ વાંચતા હોય અને શેક્સપિયરને પણ વાંચતા હોય, એવું વડગામ બને, એવું બનાસકાંઠા બને, એવું ગુજરાત બને, એવું ભારત બને, એવી આપણી કલ્પના હોવી જોઈએ. તો આશા રાખું છું, ઘણી વાત કરી, સરપંચશ્રીને ફરી દિલથી શુભકામનાઓ. મારી બહેનને, ભાઈ યાદ રાખજો, જીગ્નેશ મેવાણીની બેન છો, કારણ વગર ખોટી અરજીઓ કરતા નહીં. એમનાથી ના થાય એવું કામ એમની જોડે લઈને જતા નહીં. એ બાકીનું લેસન મારા ભાગે મને મોકલી આપજો, બરાબર? આપણે એમને સાથ સહકાર આપીએ, ટેકો આપીએ, સહયોગ આપીએ. એવો સહયોગ બેનને આપીએ કે બીજા ગામની પણ બહેનો, માતાઓ, દીકરીઓને સરપંચ બનવાનું મન થાય, ગામનો વિકાસ કરવાનું મન થાય. આ દેશે ઇન્દિરા ગાંધી જેવા પ્રધાનમંત્રી જોયા છે. ઇન્દિરા ગાંધીને આખો દેશ યાદ કરે અને બેનને આખું ભલગામ અને વડગામ યાદ કરે, એવું થાય એવી આશા અને અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર સાહેબ. બધું જ કહેવાનું હતું એ શોર્ટકટમાં બતાવ્યું.